એમાં ખરેખર મહારાષ્ટ્રનું ડ્રાઇવિંગ ખરાબ એટલે એના જેવું કોઈ ડ્રાઇવિંગ ખરાબ નથી. કાકડી છોલે મસાલો નાખી ને તો આજે છે ને અહીંથી ભરવાની છે આપણે હવે કપચી. 20 mm જો લોડો પાછળથી ભરે છે. તો દોસ્તો હવે વિડીયોને એન્ડ કરશું. સવારે જો હાજો આવીશ તો, નકર એમના એન્ડિંગ થઈ ગયું હશે. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજે અહીંયા વ્લોગનો સ્ટાર્ટ કરીએ છીએ. હોટલથી, હોટલ છે તાજની, તાજની એવી કંઈક હોટલનું નામ છે, શીખ બરોબર કંઈ યાદ નથી, તો જોઈને તમને દેખાડીને કદાચ કહીશ, બરાબર છે. પણ વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો ચાલો આજના વ્લોગની અંદર તમારા બધા મિત્રોનું ખૂબ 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 સ્વાગત છે. ભાઈ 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 ભાઈ. અને આજે આપણે છે ને ગાડી ખાલી કરી લીધી આરામથી, અટાણે ઉઠી ગયા અને 9 વાગી ગયા, આવી ગયા હતા મહારાષ્ટ્રમાં. કારણ કે કાલે રાતે નીકળી ગયો તો ગાડી ભરીને, પછી મેં કીધું વ્લોગ નથી બનાવવો. અને આમાં શું છે કે પછી વ્લોગ આવ્યા તો કાયમ અમારે એક જ પાટો હોય, કાયમ ને કાયમ તમને કંઈક બતાવવા લાયક હોય તો કન્ટેન્ટ, કંઈક સારું કન્ટેન્ટ હોય તો તમને બતાવું. આમાં તો આમાં કંઈ કન્ટેન્ટ સારું મળે જ નહીં તો શું બતાવવું મારે, બરાબર? હવે કાયમ રસ્તાના જ વ્યૂ બતાવવું તો એમાં તમને મજા ના આવે. તો મેં કીધું ચાલો વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ પહેલાં, પછી જો રસ્તામાં કન્ટેન્ટ સારું મળશે તો પછી તમને હું બતાવતો રહીશ, બરાબર છે. બાકી નકર આ વિડીયોને આપણે ડિલીટ પણ મારી દઈએ. એટલે આવું કરવું જોઈએ, કંઈ રસ્તામાં સારું ના મળે તો હું એ તમને વીડિયો દેખાડવા મારે રોગે રોગા તમને જોવાને એ કંટાળો આવે, એના કરતાં ના બતાવવા એ જ સારા, બરાબર ને દોસ્તો? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. આપણે અત્યારે ચા પાણી કંઈ પીધા નથી, હવે ચા પાણી પી લઈએ, નાસ્તા પાણી કરી લઈએ, મસાલો બસાલો એક હરખો કરીને ખાઈ લઈએ, પછી કંઈક મૂડ હરખું ફ્રેશ થઈ જાય. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરતા જજો. જો હવે બધી ટ્રાફિક જામ છે, કડાધૂળ. સવાર સવારમાં નીકળી ગયા છીએ મસ્ત મજાના પહાડો, ડુંગરો, મહારાષ્ટ્ર કાયમનો રૂટિન એક જ. બાકી અમારે રક્ષાબંધન બધું આમાં જ જવાનું છે દોસ્તો. એટલે બધાને હેપી રક્ષાબંધન ને બધાને ખૂબ ખૂબ બહેનોને ભાઈઓને બધાને હેપી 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 રક્ષાબંધન.
रुक जा, रुक जा।
બરાબર, આપણે કંઈ રાખડી બાંધવાનો વેરો આવ્યું નથી, એમને એમ જઈએ. બરાબર, રાખડી આવી ગઈ છે પણ બાંધવાનું વેરું નથી આવ્યું અને કે આપણે મેળ આવ્યો નથી. બાંધી લે, હું જાઉં જઈ, બરાબર ને? એમાં ખરેખર મહારાષ્ટ્રનું ડ્રાઇવિંગ ખરાબ એટલે એના જેવું કોઈ ડ્રાઇવિંગ ખરાબ નથી જોતો હો. એવા જો આ કન્ટિન્યુઅર વાળા ગમે ત્યાં તમને એને અવડી મોટી ગાડી છે પણ એને આમાં નાખવી હોય ને એક સેકન્ડ જ જાય, એનો મોરો નીકળી ગયો એટલે ગપ દેખીને ગાલી દી. પછી એનો ઠાઠો આપણી ઉપર આવે કે ગમે એ જાય એ નહીં જોવાનું, એને નહીં જોવાનું. આર્યા બારિયામાં કેમાય એનો મોરો આપણા મોરા દિવસે જ આગળ વયો જવો જોઈએ. પછી પાછળ આપણો બ્રેક મારવો તો ભલે મારે, ના મારે તો ભલે. આવું ડ્રાઇવિંગ છે મહારાષ્ટ્રનું, ખતરનાક ભાઈ. આવડી મોટી ગાડીઓ હલાવે છે પણ ભાઈ ગજબની હલાવે છે, આવડી બધી ઉતાવળ. હા, અમે લોકલ હલાવીએ છીએ, લોકલ બધું ગાડીઓ હાકી, પણ આવી રીતે કોઈ ઉપર હાવ નથી કરતા એમ દાદાગીરીઓ કે ક્યારેય દાદાગીરી તો ક્યારેય નથી કરી અમે. અને આ હાવ આમ હાઈવે ઉપર આવી દાદાગીરીઓ, બોલો ગજબ કહેવાય ને એમ. કારણ કે આ લોકોને નહીં હોય કઈ એવું કહેવા વાળું કોઈ, કાંઈ નહીં, છોડો, ચાલો જવા દ્યો, શું વાતું કરવી. એ ટ્રાફિક હતી એવડી મોટી, વરના છોડી આપવા ગાડીઓ હતી ભાઈ ખતરનાક. હવે તો જો કે ટ્રાફિકમાંથી આપણે નીકળી ગયા છીએ. મસ્ત મજાના જો મારે એક ભૂરો જાય જ છે. Bye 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 bye. એક ગાડી અમારી રસ્તામાં ફસાઈ ગયેલી પડી છે, તો એ ભાઈને નીકળી હોય કે શું થયું હોય ભગવાન જાણે. હાલો પૂછી લઈએ ફોન બોન કરીને, બરાબર ને? જો નાસ્તાના પડીકા પડ્યા છે બે ત્રણ, ક્યારેક રાતે બાતે ભૂખ લાગે તો ખાવા થાય. અને વ્યૂ પણ એક નંબર. Bye bye. હાલો હવે મળીએ આગળ, મારા કલેજાવ, બરાબર ને? હાલો જો મસ્ત મજાના ઘાટ ઉતરી ગયા. અહીંયા મળે છે કાકડિયું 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 કાકડી ચીબડા. તમે શું કે જરાક કહેજો, આપણે જરાક ઈચ્છા થઈ છે કાકડી ખાવાની તો જરાક બ્રેક કરીએ અને કાકડી ખાઈ લઈએ, લઈ લઈએ. બહુ ઈચ્છા છે, હમણાં ઘણો ટાઈમ થયો. તો હાલો જો આપણે છે ને કાકડી લઈ આવ્યા છીએ પાછળથી. જો આ કાકડી છોલે મસાલો નાખી ને મસ્ત મજાની કાકડીઓ આપી છે.
જો છોલી પાણીમાંથી ધોઈ કમ્પ્લીટ મસાલા નાખી દીધા છે. મસ્ત મજાની કાકડી ઓ ભાઈ, તાજે તાજી વાડીની હો. તો હાલો દોસ્તો, ખાવા માટે મસ્ત મજાની કાકડી છે. તાજી તાજી ને કુણી કુણી એ મસ્ત છે ને, મજા આવે ખાવાની. મસ્ત છાલ બાલ કાઢી અંદર મસાલો ભરી દીધો. તો આપણે છે ને પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રના ચેકપોસ્ટે, આરટીઓ ચેકપોસ્ટ મહારાષ્ટ્રનું. અને આપણે કાકડી બાકડી ખાઈ લીધી, મસ્ત મજાનો ફૂલ પાવર નાસ્તો કરી લીધો. ચારે ચાર કાકડી ખાઈ ગયો, ફૂલ ધરાઈ ગયા. અને હવે જઈએ આગળ, મળીએ પછી. તો આજે છે ને અહીંથી ભરવાની છે આપણે હવે કપચી 20 mm. જો લોડો પાછળથી ભરે છે આ ગાડી. પછી આપણો નંબર છે, અડધી અહીંથી ભરવાની છે ને અડધી પાછળથી ભરવાની છે, બે જગ્યાએથી ભરવાની છે. અને આજે જવાનું છે બીજી જગ્યા પર ખાલી કરવા, કારણ કે અહીંયા અંસારી જ છે, વાપીની બાજુમાં જ છે, તો નજીક જ છે. હવે જોઈએ શું છે પોઝિશન ખાલી કરવામાં. ને બને રહેજો વિડીયોમાં અત્યારે, કારણ કે વાગી ગયા છે 2. તમને દેખાડી દો, 2 વાગી ગયા છે ને આપણે હાલી રહ્યો છે નાસ્તા પાણી પડીકાવાળી સિંગ મસાલા સિંગ મસાલા સિંગ મસાલા સિંગ ખાઈએ છીએ, બરોબર. જમવાની ઈચ્છા નહોતી, કારણ કે સવારે નાસ્તો થઈ ગયો હતો, પછી કાકડી ખવાઈ ગઈ હતી ને હવે થોડું થોડું આ ખાઈએ ને ટાઈમ પાસ કરીએ, બરોબર ને. તો દોસ્તો જો આ છે ને ગામડામાંથી જવાય છે રસ્તા, અંછારી અંછારી ગામના નામ છે, ત્યાં આપણે ખાલી કરવાના છે. લોકેશન CH 165 નંબરની સાઈડ ઉપર જવાનું છે. અને વ્યૂ જો તમે ત્યારે કેવા મસ્ત મસ્ત વ્યૂ આવે છે, પણ રસ્તો એવો હાકડો છે કે આમાં કંઈ કામ ના કરી શકી, વ્લોગિંગ ના કરી શકી બહુ, કારણ કે આગળ પાછળથી વાહન આવતા જતા રહેતા હોય એટલે વિડીયો બનાવવાની તકલીફ પડી જાય. સિંગલ પટ્ટી રસ્તો છે, જરાક ભૂલ આવી જાય તો વાહન કાબરા પણ થઈ જાય.
બરાબર, એટલે મહેરબાની કરીને ધ્યાન રાખી રાખીને વાહન હાંકવું પડે. આમાં જરાક બાઇક વાળાને આમ તેમ થાય તો એ વાહન કાબરા કરી નાખે, અને કોઈ ફોર વ્હીલ વાળા અથવા કોઈ હોય તો જરાક આમ તેમ ગાડી જરાક દબાઈ ગઈ તો વાહન કાબરા કરી નાખે, બરાબર ને? એટલે બહુ ધ્યાન રાખીને હાંકવી પડે, બહુ સેફ્ટીથી હાંકવી પડે. આમાં ક્યારે કોણ વાહન કાબરા કરી જાય કઈ વાર ના લાગે, એટલે ધ્યાન રાખીને હાંકીએ તો સારું રહે. તમે સમજી ગયા હો બાકી તો બધું. બરાબર, હેલો બન્યા રહેજો વિડીયોમાં. તો જો અહીંયા છે કાંટો, પણ કાંટો દેખાશે નહીં. જો આવી કંપની હતી, ખાલી કરી, કીચડ ઘાણ, બધા કીચડ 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 છે ને. તો અંદર આ બાજુ પાછળ ખાલી કરીને જો એક ગાડી આવે છે આ બાજુથી, દેખાય? હા, એ ગાડી આવે ને એ બાજુ ખાલી કરી. અને અહીંયા વજન કાંટો છે આગળ, તો એક ગાડી ઊભી છે, બરાબર ને? આ કાંટાવાળો ભાઈ છે ને વયો ગયો છે, એને સીપ પડી ગઈ, ભાગી ગયા છે. 8માં 1 મિનિટની વાત છે ને, ભાઈને સીપ પડી ગઈ, ભાગી ગયા. હવે બીજા ભાઈ આવીએ ત્યારે આપણો મેળ પડે. હવે ભાઈ આવશે અડધો કલાકમાં. અને આપણે હવે છે ને આરામથી બેઠા છીએ ને બધાને વ્લોગ જોઈએ જ છીએ, બધાને કરીએ જ છીએ. જેટલા જોયેલા અહીંયા નેટ નથી આવતું, પ્રોબ્લેમ એ આવે જ છે ઘરનો. એટલે કે અહીંયા નવરા હોય ને તો નકામું છે હાવ એટલે હાવ આ સાઈડ જ. હાલો બન્યા રહેજો વિડીયોમાં, બરાબર? આગળ જઈને ક્યાંક એન્ડ કરશું. તો દોસ્તો આપણે નીકળી ગયા પાછા ભરીને ગાડી, અને રાતે વાગી ગયા છે અત્યારે 1:45. એમ તો તમે કહો કરે ભાઈ તમે ખોટું બોલતા હશો, તો આપણે ઘડિયાળ છે કેસિયો મસ્તીનો 1:46, બરાબર ને? હા, આપણે ખોટું ના બોલીએ ભાઈ, અમે ઈમાનદાર
नहीं, झूठ बोल रहा है।
માણસો છીએ શું, બરાબર ને? 1:45 વાગ્યા છે ને હવે ઘરના ઝોલા આવે છે. ઝોલા તો નથી આવતા પણ તબિયત બગડવા આવી છે એવું લાગે છે. આજે માથું બહુ દુખે છે અને તબિયતમાં ફેરફાર લાગે છે જરાક, બરાબર છે. હવે સવારે શું થાય ખબર નથી આજે તો, પણ મેં કીધું અત્યારે જરાક વ્લોગની ક્લિપ બનાવી દઉં, પછી સવારના કંઈ નક્કી નહીં એન્ડ કરવાનો ટાઈમ મળે કે નહીં મળે. જો મળશે હાજો નરવો હોઈશ તો એન્ડ કરી દઈશ, બાકી તબિયત બહુ ખરાબ થશે તો પછી અડપ નહીં થાય, કારણ કે પછી થાકી ગયા હોય ને એક બાજુ તબિયત ખરાબ થઈ ગઈ હોય ને, એટલે મજા ના આવે વિડીયો એન્ડ કરવાની. અત્યારે જો કે બોલવામાં જરાક આમ મોઢું બગડમ ઝઘડમ જેવું લાગતું હશે તમને લોકોને, બરાબર ને? આમાં એવું છે કે હું કેમેરા સામું ધ્યાન નહીં હોય મારું છે ને વધારે રોડ ઉપર ધ્યાન રાખવાનું હોય, કેમેરા સામું ના હોય. ઘણા લોકો એવી કોમેન્ટ કરતા હોય પાછા કે ભાઈ તમે વિડીયો ના બનાવો, રોડ ઉપર ધ્યાન રાખો. તો ભાઈ મારું ધ્યાન છે ને અમે રોડ સામું જ હોય અને કેમેરો તો સામે રોબ આમ રાખ્યો હોય, એટલું જ છે. જો આ રીતે તમને સામો દેખાય એ રીતે સામો આમ રાખ્યો હોય, મારી નજર હોય ને રોડ ઉપર જ હોય. આમાં તમને કેમેરામાં મારી નજર ત્રાહીઓ લાગતો હોય, તમને ત્રાહીઓ લાગતો હોય ને,
अच्छा, हमको सिखा रिया है।
હા, આ ભાઈ ત્રાહીઓ હે, હું ત્રાહીઓ નથી. એમાં એવું છે કે આપણે છે ને રોડ ઉપર નજર રાખવી જરૂરી છે, નકર ગાડી આમથી આમ ને આમથી આમ થવા માંડે, બરાબર? તો દોસ્તો હવે વિડીયોને એન્ડ કરશું. સવારે જો હાજો આવીશ તો, નકર એમના એન્ડિંગ થઈ ગયો હશે, વગર એન્ડે આવી જશે, તમે સમજી જજો, બરાબર? જય માતાજી.